એક મછલી પાડવા ગઈ છપા. दो मछली पानी गई छप्पा. तीन મછલી પાડવા ગઈ છપ્પા.
ગુડ મોર્નિંગ, સુપ્રભાત, જય ભગવાન બધા મિત્રોને. સ્વાગત છે તમારો એક નવા vlogમાં. તો આપણે સાંધા ચાલુ છે ને ભાંજણી પણ બાંધવાની છે. વરામણ કર્યો તો વરામણ કરેલ હતો એટલે આપણે ભાંજણી બાંધી નથી, હવે બાંધવાની છે વરામણ. હવે વારી લીધો છે વરામણ ને હર્ષભાઈ અત્યારે ઉઠ્યા છે. આપણે ઉઠીને ટીવી જોવા માંડ્યા છે. આયુષભાઈની નીંદર હવે 8:15 ઉઠી છે, ડાયરેક્ટ ટીવી જોવા માંડ્યા છે. હું તો 5:30 5:45 ની વચ્ચે ઉઠી ગયો હતો. એના પછી અયાન ઉઠ્યો હતો 7 વાગે નાડે ગાડે. એના પછી એની મમ્મી ઉઠી અને પપ્પા તો મારા ભેગે જ ઉઠી ગયા હતા. એ કાંક 5:45 ઉઠ્યા હતા. એના પછી મમ્મી ઉઠ્યા, પછી આ અયાન કાંક 7 વાગે ઉઠ્યો અને મમ્મી પાસે ઉઠી, શ્રેયાંશે ઉઠ્યો અને આયુષને તો ઉઠાડ્યો તો ઘરમાં સૂઈ ગયા. ઘરમાં થોડીક વાર સૂતો ને હવે ઉઠ્યો છે 1:15. તો બને રહેજો આજના vlogમાં. તો ભાંજણી ચીરી ચીરે બાપ દીકરો. અને હવે નાસ્તાની આકલ પડે છે, નાસ્તો કરી આવી. સવારના વાગી ગયા છે 9 ને નાસ્તો કરવા બેસી ગયા છે. વઘારેલ ખીચડીને રોટલા મિક્સ રોટલી ને ખીચડી વઘારી નાખી છે અને નાસ્તો કરવાનું છે. સવાર સવારનો ચૂલો પ્રગટાવીને રોટલી પણ કરવા બેસી ગયા છે. ચાલો ત્યારે નાસ્તો કરી લઈ. કેમ જ વહેલા વહેલા રોટલી વાડીથી પાછા શું બનાવ્યો આજ?
હવે પપ્પા દાળ ઢોકળી બનાવે.
હે, આ તો મોજ પડી ગઈ ને તારી ફેવરેટ કા?
બતાવો બતાવો તો કેની પૂરી કરી આયા હું આમ દુકાન બતાવો.
જોઈએ.
ખોલીને બતાવવાની.
બે જતી.
ખોલીને બતાવો ને,
નીચે આવી.
ખોલ. હા, આટલી પૂરી કરી આયા ને, આટલી બધી કા?
હવે.
આટલી ઘરે આવીને ઘરે બહીને ખાઈશ.
હવે અસલન ગયો તો.
શું કે
માં જોવા દે, મોડો આવ્યો છે.
એસ ભાઈ
મજાક કરતા હતા.
મજાક કરતો હતો.
કેને વધ્યા હતા? કોણ વધ્યો?
મજાક કરતા.
મજાક કરતો.
મજાક તો કરતા હતા, પણ વધ્યા તા કોણ એમ કહે હેર્યા. હું નહીં ખબર. હું આય માલી વત્યા.
હા, એમ કે શેના હારું છે?
અહીં પૂરો કરીને તો જાતો એટલે.
એટલે પૂરો કરીને આવવાનું હોય.
હું તો ખાલી બેગ લઈ આયો.
જાઓ ખાઓ જાઓ, ખાઈ લ્યો હવે દાળ ઢોકરી.
આયુષ્માન.
તો બપોરના 1:45 વાગી ગયા છે ને હવે બેસી ગયા છે જમવા. તો કેરી બનાવી નાખી છે કટકા કરીને કેરીના. કેવી મજા આવે છે કેરી ખાવાની?
હવે કેરી તો મસ્ત હે.
હે, કેવી બની?
પપ્પા, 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 હમણાં ઈ કહેતો તો ઈ ખાટી હે કેરી.
બોલો. એમ કહેતો હતો.
હવે
તને કેવી લાગે?
મીઠી.
ગોવાર ફળીનું શાક બનાવ્યું છે.
ફિર મીઠી. નહીં મીઠી લાગી.
મીઠી લાગી? ચાલો ત્યારે જમી લઈએ હવે.
હાલે રોટલી ભાત ખાઈ લે.
તારે શું ખાવાનું?
કેરી, મસ્ત મજાની કેરી.
કેરી.
માથો જરા.
ફોડી નાખે માથા પર.
કોઈ એક ઊભો કરજો.
તો જોઈ શકો છો અમારે ઘરે ચૂરમાના લાડવા બનાવ્યા છે. આવી ગરમીના પણ મહેનત કરીને બનાવી નાખ્યા છે.
તમારે ખાવા મહેનત કરવી જ પડે.
અને હવે લાડવા બને છે રહ્યા, લાડવા વરે છે રહ્યા.
મારા ભાઈ આવે હાચા આજે એટલે બનાવે.
કેના માટે લાડવા બને?
મારા ભાઈ હારું.
એમ સારો કહેવાય.
તમારા ભાઈ ધકે રહ્યો.
પાછા મારા ભાઈ એમાં ચાખવા દે હે.
ના, આમ બેન ભાઈ ખાઈ જાવ. જવું આવે આએંગે. આ આવે નિહાનું રસ્તે.
કોણ આવે હે રે?
આ મારા ભાઈ સોરી, આ માર સોરો, મારા ભાઈ સોરી હે ને નહીં.
મેં પડી ગઈ.
આંખમાં હમણાં
મારે વરાવા જોશે.
વરાવો, ખાવા હોય તો વરાવવા પડે. ગરમી થાય અહીંયા, મોઢો જુઓ.
હવે ખાવા હોય તો બનાવવા પડે.
બહાર ધૂળ ઉડતી હતી, નકર તો હું ખાટલામાં રાખવો મારે. તો આમ હવે લીલા લીલા ચોટી જાય ભાઈ. આ પેન તાઈક ને બનાવ્યો તો હારો.
થોડોક પી લે બસ મંદે.
Hello guys.
Hello guys.
તો
શાંતિ ભાભી પાણી બેઠા હે. મેં કીધું ક્યાંક બારે હશે, મેં કીધું તગડતા હશે રે.
જબરજસ્ત ગરમીનો અમારે ઘરે આ દેશી સ્વિમિંગ પુલનો ઉપાય કર્યો છે.
હાલે આ સબાર રાખી લીધી મેં લોટી ધોવી જો હમ.
અને આ દેશી સ્વિમિંગ પુલનો એક સાથે કેટલા લોકો ઉપયોગ કરી શકે?
4, 5, 6, 7, 8, એક મછલી પાડવા ગઈ સફા.
મારો ફોન વોટરપ્રૂફ નથી હો.
નહીં, નીકળી ગઈ.
રાત્રેના વાગી ગયા છે 9 ને બધા બેસી ગયા છે વાડું કરવા. હું નાહી ધોઈ જમવા,
જમવા જમવા. હવે
હું નાહી ધોઈને આવી ગયો છું ને હવે ચાલો જમી લઈ.
પેટ તો ભરાઈ ગયો છે.
બોલો, પેટ ભરાઈ ગયો?
થોડું મોટું થઈ ગયો છે.
કેવડો મોટો થઈ ગયો? શું ખાધો તે?
ચૂડી.
ખીચડી. ચાલો ત્યારે જેઠાલાલ તો પૂરી થઈ ગઈ છે ને હવે જમી લઈએ આપણે પણ. રાત્રેના 11 થવા આવ્યા છે ને આપણે સાંધા દઈને ચાલુ કરી નાખ્યું હતું, પણ થોડાક સાંધા ખડકાવીને હજી થોડોક ચાલુ કરી નાખી એટલે મેં કીધું સવારના ઈજી રે. તો રાતના 11 થવા આવ્યા છે, પણ તોય પણ કામ ઉપર બેઠા છે. ઘરનું કામ છે એટલે એ એક બેનિફિટ છે કે રાત્રે પણ જો દિવસના ઓછું થયું હોય ને દિવસના ક્યાંય જવું હોય તો રાત્રે પણ કામ થઈ શકે છે. અને એ નુકસાન પણ છે કે ઘરે જ કામ છે તો રાત્રે પણ મતલબ સુખ ચેન નથી રહેતો ને એમાં જીવ તણાય છે. તો જીવન પણ કંઈક આવું જ છે, તમે શું જુઓ છો કઈ રીતે એના ઉપર આધાર છે. ઘણા એવું જુએ છે કે બે દિવસ વચ્ચે એક નાની રાત છે તો એ સુખી જીવે છે, અને ઘણા એ રીતે જુએ છે કે બે મોટી રાત વચ્ચે એક નાનો દિવસ છે તો એ દુઃખી જીવે છે. તો આવું બધું છે, તમારી સમજણ ઉપર જ તમારી હેપીનેસ ડિપેન્ડ કરે છે. તો આ આવો હતો આજનો દિવસ ને આજ માટે આટલું જ. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ પાછા કાલના એક નવા વ્લોગમાં. બાય.